Kevadiya ગામના રહીશ Ganpatbhai Shankarbhai Tadvi mobile tower ઉપર ચડી ગયા હતા. આપને જણાવી દઈએ કે આત્મહત્યા કરવાના ઈરાદેથી ઉપર ચડી જતા સ્થાનિક રહીશો અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડ પણ આ ટાવર પર ચડેલા ગણપતભાઈને નીચે ઉતારવાની કોશિશ કરી. નર્મદા નિગમ દ્વારા લીધેલી જમીન પાછી મેળવવાની તેમને પ્રથમ માંગ કરી છે. સ્થાનિકોને રોજગાર આપવા માટેની પણ એમને માંગ કરી છે. તો તાજેતરમાં જ Kevadiya સત્તામંડળ દ્વારા વિવિધ વિભાગોમાં ભરતી પ્રક્રિયા કરતા હોય સ્થાનિકોનો સમાવેશ કરતા નથી. બહારના લોકોને ભરતી કરતા ગણપતભાઈ રોષે ભરાયા છે. ગણપતભાઈએ એએસઆઈઓ એકતાનગર સત્તામંડળની કેટલીક બાબતોની માંગ કરતા લેખિતમાં પણ રજૂઆત કરી હતી. અધિકારીઓ સ્થાનિકોની કોઈક વાત ના સાંભળતા હોય એવું પગલું ભર્યું હોવાથી સ્થાનિકોમાં ચર્ચા થઈ રહ્યું છે. ગણપતભાઈને મોબાઈલ ટાવર પરથી નીચે ઉતારતા તંત્ર એ પોલીસની મદદ પણ લીધી અને મહા મહેનત બાદ તેમને નીચે ઉતારવામાં આવ્યો હતો. તો આપને જણાવી દઈએ કે સ્થાનિક રહીશો અને અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. બીએસએનએલના ટાવર ઉપર એક યુવક ચડી ગયો હતો. યુવકના ચડતા જ આસપાસના રહીશો અને અધિકારીઓ દોડી આવ્યા હતા. એમને નીચે ઉતારવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. એમને બે ત્રણ માંગ પણ કરી હતી કે સ્થાનિક રહીશોને રોજગાર આપવામાં આવે તેવી માંગ છે. તેમને પહેલા પણ માંગ કરી હતી, કેટલીક વખત લેખિતમાં પણ રજૂઆત કરી હતી, પરંતુ એમનું કોઈક સોલ્યુશન ન આવતા તેમણે આ પગલું ભર્યું છે.